नमस्ते भाइयों बहनों,
आगे कुछ
आगे इससे मिलो।
और कुछ सर, और और कुछ।
પેલા આ માતાજી ધરવા આવ્યો, પેલા ખાવા આવે
આ પેંડા બેંડા કાંઈક આડા હોળું
જય હિન્દ, જય ભારત. હાલો
આડા હોળું કાંક અને ખાવાનું કંઈક થઈ જાય, મેળ આવે એમ હે.
ખાવા હાટું તારે બધા જીનમાં આવી
ખાવા હાટું તો જલમ લીધો, બાકી ક્યાં જીવવાની જરૂર હતી.
હાલો પેલો ફટો કરો. હાલો.
પેલા ભઠ્ઠો ભઠ્ઠો આમ નહીં કરેંગે સર.
આવો તું જીવ હતું.
થઈ જાય.
આ ખડ બહુ થઈ ગયો આપણા માટે. રેડી
હમણાં આને દાંતડી પકડાવે,
હા નાના મકા, તું ક્યાં તું ક્યાં તું કને
કોન્ટેક્ટ બહુ ઉષા હે, બહુ
તું ક્યાં હોય કે
લપ કરવાની થાય ફોન કર.
ગાડી હે?
હા બેટા ક્યાં હો, લપ થઈ ગઈ, આય તો
હું ગામમાં આવું તને યાર બધે પેલા તાર માસી આવી ધરવા આવ્યો, પેલા ખાવા જોઈએ.
ફટાફટી આય તો લપ થઈ ગઈ. ધાર્યું લાય તો ધાર્યું લાય, આ હાથમાં છે તો આવા દે તો બાકા જીકી બોલાવી દઉં.
પાછું હમણાં આવું પેલા ખાય ને હાલ.
આય ભાઈ તો
હા
આવા નવા છે. આ ખડ થઈ ગયું અહીંયા
તું કાં વચ્ચે ઓલી વાડી મેં ગયો
પ્લાસ્ટિક
કે એમને પેલા ખાવા
નમસ્તે.
તો હું કાકા ના છે કાકા ગાડી લઈને આવ્યો હોઉં.
આટો
પણ ના બે એક તો ગાડીઓ પડી, એમ ન કેતો નથી ગાડી.
અરે મને આ હાલો
એ મને લેવો એ તો વધારવાનું એટલે ને તારું વધારે ના.
એક કાકાની પડે છે અને એક કાકાની પડે છે.
ઉખેડ નાખ, સોયતરા કાઢ નાખ, સોયતરા.
ના હું એટલે આવવાનું કરું ભાઈ
ઓલું હથિયાર જાય છે, ઓલું
આ હથિયાર લાવો.
એવું નથી. અરે પેલા ખાવા નથી, મારી ગાડી લેતો જા, ઘરે પડી જા.
આ ભરી ગયે અને અડી જાય,
અરે
આના માંગા ન હોય અડી જાય.
કોઈ સાંભળે છે?
જોયું ટેકનોલોજી
કોણ છે? તો કાંઈ નથી કેવું નથી ત્યાં તમને. હા પંદર વાળો લાવું ચાલુ રાખો.
ફોન પડી, ફોન ગીર ગયા, ફોન ગીર ગયા, ફોન.
બેંક બરોડા મેં ખાતો ખુલવાયો. ખલા બાકસ તો લાય. આ બાકસ દાય વિશાલ, બાકસ આ નથી દઈ જા.
ટેકનોલોજી ઓરિજિનલ નાળિયેર છે.
ચલ મેરી ચંદ્રમુખી
હું
એસો કરાઉંગા મેં
આઉંગા.
વાહ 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 વાહ
હું ભિખારી.
માવા છોર ખાઉંગા. વાહ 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 વાહ.
અને એ ખાવા હાટું જન્મ લીધો છે.
અમે હું કઈ હું કઈ પાણી પીવા તો જલમ લીધો હે.
આ બાકસ દઈ જાય તો બાકસ લેતો હોય ગામમાં એટલે દસ રૂપિયા.
હશે બાકસ જો
હરખું ગોતો
હરખું ઢૂંઢો ઢૂંઢો સચ.
દત્ત મારો. હા ધારી ઉડી જાય, બોલતો નહીં તારે.
પેલા ઓલા ખાનામાં હશે, ઓલું ખાનું ખોલે એમાં હશે.
હાલો આપણો મેળ આવી ગયો.
અહીંયા બાકસ મળી
અરે વિશાલ નીકળામ દે.
હોય યાર યાર.
અરે ખોટું કીધું, દસ રૂપિયા મેળ આવી ગયો. બાકસ તો મારી પાસે કે વિશાલ જો
એમાં કેમ?
દસ રૂપિયા કઈ વીસ ઉતરી નો છે.
ખડ સુલો.
મંગાળો કેવાય ચૂલાવાળી.
આગ આગ લગા દો, આગ લગા દો, આગ લગા દે, આગ લગા દે, સર ને આગ લગા દે.
ઓલું વીડિયો આવે ને કોઈ આગ લગા દો.
મારો ફોટો ઉતારો તમે, મારો ફોટો ઉતારો.
તમારો ફોટો તમારો ફોટો ચાલુ જ છે.
એવું છે, ફોટો ઉતારો મારો.
ઓલી ઠે તમારો ફોટો ચાલુ છે. તમારું કયું ગામ?
અમારું ગામ અહીંયા બસ સ્ટેન્ડ મારું પાકીટ ખોવાઈ ગયું.
ઠેલી હતી.
થેલી હતી કાળી થેલી, એમાં પાંચ હજાર પૈસા હતા. જડી નથી ગયા કાખના.
માનતા રાખી તાળે મારો હાલ્યો.
આજ માનતા કરવા જ આયા હેવી જો અહીંયા પાંચ હજાર પડી ગયા.
માનતા રાખી પેંડા
જે કોઈ લઈ ગયા હોય બાપા દઈ દેજો.
પેંડા ધરે હમણાં પગે લાગીને બાકા જીકી.
દહીં નહીં જાવ તો ઝાડા થઈ જાય, પેડાના તમારા વસૂલ થાય.
हम हमने आग लगा दी है इधर। ओ साला सोतरा काट रहा है देशी खनो।
એનું નામ હે દેશી ખનો કન્યાનો કાજુબેન ઝાલા, કાજુબેન ઝાલા. આ એક મઠે પેડા ધરવા ગયો હોવ. ખનાનું તારે શું કામ છે? પણ ખનાને નહીં રમાડવો, એને આપણે ઘીરે નો લવાય લઈ હરિજન નું ખાય,
આવડો આ
હરિજન નું ખાય.
એ
આવડો આવો
વાંધો ને
બોલતો ને હો, અણી બહાર દે.
મર્ડર
આ સુદાને શું તે પઢાયો? મારો દીકરો કે લેતો હોય લે.
એટલે એ બધા છોકરા મારી ઘરે રમતા હોય એટલે
બાકા જીકી વાળા ભાઈ. છોકરાને હાસવાનું ચાલુ કર્યું.
છોકરાને ધંધો નવો ચાલુ કર્યો છે.
હું છોકરા હાસવાનું રે
કાંઈ નહીં, માવો એક લઈ દે એટલે મોજ કરે, ભૈડ્યા રાખવાનો માવો આપી.
હું ત્યાં પેડા ખાવા ઘડીક રહ્યા હવન કરીને આવું
લાગ્યો મમ્મી.
બધું ન કહેવાય.
બસ
માનતા હતી, માનતા હતી
ટેકનોલોજી.
ટેકનોલોજી
જરી કીધું નહીં કે પણ
सब धुआं धुआं कर दूंगा, सब धुआं धुआं कर दूंगा, फिर धुएं में मैं दिखता नहीं।
પેડા ખવડાવવાના હતા, પેડા ખાવા આવ્યો. હે
બસ બસ આવી ગયો, આવી ગયું, બસ કરો.
જડે આપણને જડે, બીજા કોને જડે? માતાજીને રીઝાવા ગયો તો પેડા ધરવા જાવ.
બાકાજી કી બાકાજી કી
ફૂલ બાકા જી की લાઈક કરવાનું કે
એ એ આમાં નાઈક માં એ દાદા
એટલાને કોઈ સપોર્ટ ન કરતા. ધારી લઈને વાહે થાય. ફોલો જ કર્યો ખાલી,
सब धुआं धुआं कर दूंगा
ફિર ખન્નો ધુએ મેં દીખતા ના.
આ તાર ફોન કયો હે?
रियल में।
ઈ નો લેતો, ઈ નો લેતો, લેવાય જ નહીં એકેય.
મારે વિવો લેવો. અરે આજ મોડલ વિવો,
સેમસંગ નું ડબલું લેવા ટીની ટીની.
ફોન જ ન.
વિવો નો લેવાનો.
મેં બોલી
હું કરે અત્યારે ખાલી મોકલાઈ ગયો ફોટો પાડો મારો અને પાંચ
ફોટો પાડો મારો ફોટો.
આપકા ફોટા ચાલુ હે શરૂ.
તમે તો પણ શ્રીમંત માં જો શાંતિનગર
હા એટલે તારો ડો લાડવા ચાર નહીં બીજા ઘમ ધમ મજા આવી ગઈ.
આ કુતરી નો કોઈ શ્રીમતમાં ન બોલાવતા હો, છોકરા ભરે ન થાય ભાઈ કે આ આવા ન બોલાવતા આવા.
ચાર લાડવા ના ઢીંડલી ની મને લેવા તો ડાય પાછા
જો આ કુતરી ના हो सब धुआं धुआं कर दूंगा, फिर धुएं में मैं दिखता नहीं।
ખાવા હાટુ જઈને
હવા બરાબર નહીં
બસ ખના માતાજી એમ નહીં કે તમે હું કામ ધરવા, કારણ કે માતાજી પેડો ખાશે ને પેડા તમે ખાવાના હો બધા. બા ખના
आ सब धुआं धुआं कर दिया यार।
બા ખના અલ્યા
મસલા વ્યા જાય, ડેન્ગ્યુ મસલા વ્યા જાય.
हूँ यूं है
આ નો બાવડા ખુલી ગયા.
मसर से क्या होता है, दर्दनाक मौत होती है।
गर्दन में इतना इतना लंबा लंबा ऐसा ऐसा खाड़ा पड़ जाता है,
આવા નાવા છે હું થઈ જાય ખાડા યા સોમાં હું હાલે ને એટલે ખાડા પડી જાય છે.
पड़े जाए ખાડા બધાને ફળકા બહાર નીકળે મારા અંદર જાય. એમાં ટી શર્ટ પહેર્યું અડધી બાયનું અહીંયા સોદાઈ દીધું એવું લાગે છે.
હાલો હાલો પેડા માથે.
હાલો તો હમ अब पेड़ा खाएंगे, पेड़ा
હા હા ડામ પીડા બે ત્રણ એની મને પેરણ જીગી ગયું.
પેરેન્ટ શર્ટ સોકડી પેરેન્ટ રાઈટ.
હાલો કઈ નાખો હવન.
પછી આપણે
માતાજીના દર્શન કરી લો.
ચલ મેરી ચંદ્રમુખી
પેંડા ક્યાં આવે, કેને માનતા હતી?
સીન રાખી બરાબર
ગા નિયાણી હતી એમ. હા
માનતા રાખીએ, માનતા માનતા.
તો લે લે તારે શેનો પગાર નથી આવ્યો કેટલા
હવે આગળના વ્લોગમાં કન્ટિન્યુ.
બન્યા રહીજો.
જરા કિન્ને નાખો લફસ દઈને
હવે બનશે પેંડાનો પ્રોગ્રામ, ફૂલ બાકાજી કી બોલશે.
ઘડીક કઈ બોલતા નહીં. અરે ઘડીક કઈ બોલતા નહીં કઈ
એમાં ગીત રાખી દીજે ને પેંડાનો પ્રોગ્રામ.
નો હાલે.
ઓકે સર.
બોલમાં બોલમાં
આવા લુખા તત્વો નથી ખૂટતા, લુખા તત્વો કેવા આવાની જો આની જેવા.
આની જવા
હવે બોલશે,
પાણી નો રેવા દીધું પાણી.
હવે બોલશે
બોલો ભેરુજી હિંગળાજ માની જય.
બાકાજી કી.
હરખના બે યાદ દે દો
આમાં ખાંડ હોય છે નાખેલી.
હોમાયન
હવામાન નથી સાઈડમાં કરો.
જય
પવન સુત હનુમાનજી મહારાજની
જય
ગણપત દાદાની
જય.
દેવતા ઈ જ છે ને.
પઠિયા મૂકવા થાય.
જય.
બધા
બાકાજી
આયા ફોલોવર આયા.
ઉડે તો
સબસ્ક્રાઇબ કરો.
શું કરવાનું આને?
સબસ્ક્રાઇબ. આને આ ક્યાં દબાવવાનું તારે?
ક્યાં દબાવવાનું?
આને અહીંયા દબાવવાનું, અહીંયા
ઓલા તો શાન લાગે.
ક્યાં દબાવવાનું?
અહીંયા.
અહીંયા
સાત તારીખે ન મળે
આખો જાતું
દાંતડી એટલે વળી જાય, સાહેબની શું હાલત થાય તો વિચાર કર. બરોબર હે.
દેતો નહીં એમ. આખો જાતું અત્યારે ઉતરી જા.
દાંતડી ભેટાય આમ જો આ એમ તો નીકળી જ ગયું ખને.
આખો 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 મૂકી દે તું મને ઘડીક.
જો દાંતડું આમ થાય, સાહેબની હાલત શું થાય?
કેટલા ખવાના હવે?
એ રહ્યો દે, દાંતડી વળી ગઈ.
આનું શું કરવું છે?
દાંતડી
એ હવે સાહેબ ભાઈ તો હવે
ઓલો કોથળો નો આનો પડી જાય.
નો ઓલા વળી જાય સાહેબ દાંતડી.
હવે ખૂબ ઢીલું પડી ગયું. જો આ હલે નહીં ને મારે હલતું નથી આવી રીતે.
એટલે દાંતડી ઓલી કરી નાખી સાહેબ, શું કહેવાય જતો કોટ જે કોઈ બાજુ ફરવું જોઈએ ને
સપરી.
આટલું નાખો હાટું.
બીજી જે નહીં જાય એવું ખને. હા એમ દાંતડી મારીને આમ કાઢી સડી જ જાય તરત.
હાલે સાહેબ લે તને જે નો વળે નો વાળું
સાહેબ વળી જાય ખને હાસુ ઘરે રેવા દે. અરે તો ઊભો જ રે અહીંયા પોઈન્ટ મેળવવા દે. મારામાં ઠીક નહીં લાગે છે એટલે આ ઓલી સાહેબી નથી બીજી હજી બીજી કોઈ.
હા, એક આ
આટું આટું ગયા
આ રાખ તો લાઈટ અંદર. એ ખના તારું દો કચરો ગયો, આ કેમ લેવું? આ કાઢ પેલો જો આ પડ્યો.
ક્યાં હે? હાલે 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 પકડ, તૂટી ગયું.
આંગળી થૂકવાળે કીધી દે, આંગળી એમને જો દે થૂકવાળે કીધી દવા દે. ઈ
ટેકનોલોજી.
કાઢ કાઢ કાઢ.
નમસ્તે. તો આ અમારી ગાડી. એટલે અત્યાર સુધી ઢાંકણું ખોલતો, તારું પેટ્રોલ નું ઢાંકણું જ ખોલતો. અડધો લીટર કેમનું ગાડી ઊભો. મેં કીધું ખુલે સારી વાત છે.
બાકા જગ્યા બોલી કે.
લે લે તેરા ફોપા છે, ફોટા લે લે.
કા બેટા?
હવે તારો ધ્યાન રાખજે. હાલો,
મંદિરે હું
તારે ધ્યાન રાખજે, આમાં યુટ્યુબમાં હવે આવીશ તું.
માણકી લઈને આવ્યો, માણકી માણકી લઈને આવ્યો, અડધો પેટ્રોલ નાખી.
હા, એ હા.